શિવાભાઈ બાપુને રાષ્ટ્રભક્તિ મને ખબર છે રૂવાડે રૂવાડે છે. ઇન્દ્રભારતી બાપુને બહુ નજીકથી બહુ ઓછા, પણ વિડીયોમાં ઘનશ્યામભાઈ બહુ બાપુને પીધા છે. અને indrabhartibapu એવું બોલેલા કે તમારા સંતાનને તમે ગળખુંદી પાવ. જ્યારે ગળખુંદી પાવ ને, આ શબ્દો ઇન્દ્રભારતી મહારાજના છે, આપણા ગુરુ મહારાજના. તમારા સંતાનને હું એમ કહું છું, ભક્તિ પાવ કે ન પાવ વાંધો નહીં, દાતારી પાવ કે ન પાવ હશે તો આવશે, પણ હું એક સાધુ તરીકે એમ કહું છું, ગળગુથીમાં તમારા દીકરાને રાષ્ટ્રભાવના પીવડાવજો. કારણ કે એવા મહાપુરુષ છે જેના માટે ધર્મ કરતા પણ રાષ્ટ્રધર્મ છે એ હવાયો છે. સાહેબ, પંદરમી ઓગસ્ટ આવે છે એટલે કહું, આ દેશમાં આઝાદી એમનેમ નથી મળી સાહેબ. કિતને ઝૂલે ફાંસી પર બાપુ, કિતને ઝૂલે ફાંસી પર, કિતનો ને ગોલી ખાઈ થી, ક્યું જૂઠ સિખાતે હો કે સિર્ફ ચરખે સે આઝાદી આઈ થી. એ બાત ક્યા બાત હે. આજ ખરેખર હાથમાં એમ હોય કે જો હોય ને તલવારું તો વ્યાજ આવી હો લઈને એમ થાય. કિતને ઝૂલે ફાંસી પર, કિતનો ને ગોલી ખાઈ થી, क्यों झूठ सिखाते हो कि सिर्फ चरखे से आजादी आई थी। मैं गांधी जी की सीखों का सम्मान करता हूं, मैं सम्मान करता हूं गांधी जी की चीखों का, मगर मुझ पे कर्जा है भगत सिंह की चीखों का, मुझ पे कर्जा है भगत सिंह की चीखों का। મારા ને તમારા બાપ ઇન્દ્ર ભારતીજી મહારાજના જુનાગઢના સાહેબ આશ્રમમાં જાવ ને તો ચંદ્રશેખર આઝાદનો ફોટો જોવા મળે, જ્યાં તમને ભગતસિંહનો ફોટો જોવા મળે. અરે કોઈને ખોટું લાગે તો માફ કરજો, હવા સો કરોડની આબાદી વાળો આપણા માટે જજુમતો આ દેશનો વડનગરનો વડો હાદુળો હાવજ નરેન્દ્ર મોદીનો ફોટો જોવા મળે. ગમે એટલું મેળવી લેહો પણ સનાતનને નહીં જાળવી શકો તો તમે ક્યારેય તમારું ભારતનું સામર્થ્ય છે એ વિશ્વને નહીં આપી શકો. બીજી વાત લખી લેજો, ભારતનો સાધુ દુનિયાને આપી શકે એ કોઈના બાપની તાકાત નથી કે દુનિયાને કાંઈ આપી શકે. તમારા બધાના ખીચામાં એપલ મોબાઈલ હશે, નહીં હોય તો એપલ લેવાનું સપનું હશે. શિવાભાઈ, આ એપલ દુનિયામાં જે ફટાકા બોલાવે છે ને એ આ યુવાનોને ખબર નથી, ભારતના સાધુની તાકાત છે નીમ કરોલી બાબા. એટલે કહું છું, ભારતનો સંન્યાસી આપે એ દુનિયાના કોઈની બાપની તાકાત નથી તમને આપી શકે. તમારા સંતાનોને આવી યુનિવર્સિટીમાં મોકલજો, આવા આશ્રમોમાં મોકલજો, તમારા દીકરાઓને આવા ઋષિ પરંપરાના સાધુના આશ્રમમાં મોકલજો, અહીં બિહાડજો, અહીંયા ચા પાણી પીવડાવવા ડોલ આપજો હાથમાં, એને ખબર પડે ભારતની સનાતન સંસ્કૃતિ શું છે. હું નહીં સાહેબ, બોલિવૂડના સિંગર સોનુ નિગમ યુટ્યુબમાં વિડીયો જોઈ લેજો, ઓથેન્ટિક પુરાવાવાળી વાત કરું છું. સનાતનની તાકાત શું છે, ભજનની તાકાત શું છે, મારા તમારા મહાપુરુષે જે આપ્યું એની તાકાત શું છે. બે હજાર ચારની સાલ, શબ્દો છે સોનુ નિગમના, પાકિસ્તાનની જીઓ ટીવી નામની ચેનલ અને સોનુ નિગમને પાકિસ્તાનમાં બોલાવેલા. પણ મારો ને તમારો હનુમાનજી મહારાજ કેવો છે, મારો ને તમારો ભગવાન રામ કેવો છે, મારો ને તમારો ડાડો મહાદેવ ભગવાન રુદેશ્વર મહાદેવ કેવા છે, એની તાકાત શું છે એ તમને કહું. સોનુ નિગમ એવું બોલેલા કે આજ સુધી એક પણ કાર્યક્રમમાં હું હનુમાન ચાલીસા બોલ્યા સિવાય ગયો નથી. મારા મોઢે મારા જીભે હનુમાન ચાલીસાનું રટન ચાલતું હોય અને પાકિસ્તાનની ધરતી અને બિરજુભાઈ સોનુ નિગમના શબ્દો કે હું પાકિસ્તાનમાં જતો તો મારી આગળ પાછળ ગાડીઓ હતી. શિવાભાઈ સોનુ નિગમ કહે છે કે અમે એવા રસ્તા ઉપરથી પસાર થતા હતા, બબ્બે ગનમેન સિક્યુરિટી અમારી સાથે ગાડી, અને પાકિસ્તાનની ધરતી પર મારા મોઢામાં હનુમાન ચાલીસાનું રટન ચાલતું હતું. હું હનુમાન ચાલીસાનું પઠન કર્યા વગર પ્રોગ્રામમાં જાતો નથી. મારો પરિવાર હારે હતો અને ગાડી ધીમે ધીમે જાતી હતી, એમાં હું હનુમાન ચાલીસાના પાઠ કરતો હતો અને ત્રીસક સેકન્ડ થઈ અને મારી પાછળની જે ગાડી હતી એમાં ધડામ દઈને અવાજ આવ્યો. હું હનુમાન ચાલીસાના પાઠ કરતો હતો ત્યાં બોમ્બ ફૂટ્યો. મારી ગાડી ધીમે ધીમે ચાલતી હતી, પાછળ જે ગાડી હતી એમાં ધડામ દઈને ધડાકો થયો અને સોનુ નિગમે કીધું કે મારી પાછળની ગાડીમાં મેં માથા ઉડતા જોયા, મેં હાથ ઉડતા જોયા, મારી ગાડી કેમ ચાર વેત આગળ રહી ગઈ હશે? હનુમાનજી મહારાજ સાહેબ પાકિસ્તાનમાં બેઠો બેઠો તમારી રક્ષા કરે. જમગટ જાંબુ વન નીલંગત સુગ્રીવ નો રહ્યો અને હજલગ હનુમાન ઈ તો કાયમ બેઠો ઈ કાગડા. એક હવા વેતના પાણાને લઈને મારો ભારતનો સાધુ સિંદોર ચોપડીને એમ કહે ને તુહી નામ તારન સબે કાજ સારન, એટલે ઈ હનુમાન જ બોલે. લંકામાં બોલ્યો તો એ હનુમાન જ બોલે બાપ, એમાં બીજી વાત ન હોય. એ જે ભજનની તાકાત છે. પછી બાપુના ચરણોમાં કોટી કોટી પ્રણામ. એવો ભાવ કે બાપુ કદાચ મારી વાણીને સાંભળી હશે. જી જી બાપુ, તો એવા સંતવાણીના આરાધકો ઘણા છે. બાપુ આપની સમક્ષ કાલાવાલા કરતો હતો, પણ વાપરો અને ઉડાડો એ કદાચ ન ઉગે, પણ વાવેલું ઉગે ઉગે ને ઉગે, વાવેલું છે એ ઉગે. તમે સદગુરુના ચરણોમાં એક તમારા સંતાનોએ રાયભર સેવા કરીએ છે ને, એક રાયના દાણા જેટલી એનો પર્વત પાછો આપવાની તાકાત ધરાવે છે સાહેબ. મેરી ક્યા ઓકાત એ મેરે ગુરુ કી અમીરી હૈ. એક બાપુને શેર ભેટમાં આપું છું, તાજો તાજો શેર બાપુ આપને ભેટમાં આપું છું, કારણ કે આપને ગમશે. આપનું ભાગ્ય એવું છે બાપુ, અતિશયોક્તિ લાગે તો માફ કરજો, પણ દાદા ગુરુથી લઈ પરદાદા ગુરુથી લઈને પેઢીઓથી જે ભજન મળ્યું છે, અને બાપુ આજ વિડીયો કોલમાં જે બોલ્યા ને, બાપ ત્યારે જ દીકરાનું હોપે કે અંદરથી ટાઢક થઈ ગઈ હોય કે હવે સંભાળી લે એમ છે. બાકી બાપ એમનેમ હોપે નહીં સાહેબ, બાપ એમનેમ ન સોંપે સાહેબ. મારે ને તમારા સંસારમાં દીકરા હોય તો આપણને એની ચિંતા હોય, એ આપણે બે સાઈડ એમનેમ ન થોપી દેતા, ખબર છે કે ઊંધું નાખી દે. પણ વિશ્વાસ હોય મુક્તાનંદ ભારતીજી બાપુના એના એના ભજન ઉપર, અને બાપુ આપની ઉપર એવી કૃપા થઈ છે, એવો સમર્થ બાપ મળ્યો છે સાહેબ. દીકરાને આપે છાયો અને પોતે વેઠે તાપ, દેવો કે દુનિયામાં બડો સૌથી બાપ, દેવો કે દુનિયામાં બડો સૌથી બાપ. એટલે મુક્તાનંદ ભારતીજી બાપુના ચરણોમાં એક શેર ભેટ કે પ્યારે મેરી ક્યા ઔકાત પ્યારે એ મેરી ગુરુ કી અમીરી હૈ.
મેરી ક્યા औकात પ્યારે, એ મેરી ગુરુ કી અમીરી હૈ, જહાં ભી पैर રખતા હું બસ ઉસકી જાગીરી હૈ, જહાં ભી पैर રખતા હું બસ ઉસકી જાગીરી હૈ. વાહ વાહ વાહ. મેરી ક્યા औकात પ્યારે, ये मेरी ગુરુ કી અમીરી હૈ, और मैं जहां भी पैर रखता हूं बस सब उसकी जागीरी है, सब उसकी जागीरी है, सब उसकी जागीरी है. જય હો બાપુ, આપને ખૂબ ખૂબ આશીષ. વાહ, ક્યાં કઈ જગ્યાએ હું મળવાનું છે એનું નક્કી નથી, મોડા ન પડવું. સાડા ત્રણ થઈ ગયા હતા તો હું આમ હજળ જ બેઠો હતો. ઘણીવાર રોટલી ઘેરે ટાઈમે નથી મળતી તોય કોઈ દી આપણને કરડાઈ જતા. હમણાં બાબુ એક એક ભાઈ એના છોકરાને બાબા રામદેવજી પાસે લઈ ગયા અને કે બાપા, એ કે રામદેવજી મહારાજ, આ આ મારો છોકરો ગેમના રવાડે બહુ સડી ગયો છે અને નીકળી કે ફ્રી ફાયર ગેમ જ રીમા કરે. તે બાબા રામદેવ કીધું, અચ્છા બેટા ગેમ ખેલતા હે, આજા યોગા કર, તું મારી સાથે યોગા કર બેટા, આઠ દિવસ યોગા કર, હું ગેરંટી આપું છું તું ગેમ રમવાનું ભૂલી જઈશ. છોકરાએ કીધું, બાબા આઠ કલાક ગેમ રમો, હું ગેરંટી આપું છું તમે ગુલાટિયા મારવાનું ભૂલી જાઓ સાહેબ. એવું આ ફ્રી ફાયર છે. પણ આ કચકડાના બટકામાં એટલું ધ્યાન રાખજો સાહેબ, સનાતન ન ભૂલાય, પેઢીઓનું ભજન ન ભૂલાય સાહેબ. જે મને તમને સાહેબ જે મહાપુરુષો મળ્યા છે. ફરીથી બાપુ શેર ફરી, ક્યા બાત હે, વાહ વાહ વાહ. મેરી ક્યા औकात પ્યારે, આ છે ને બાપુ, આ જે મેદની હતી ને એ બાપુની અમીરી છે. મેરી ક્યા औकात પ્યારે, એ મેરી ગુરુ કી અમીરી હૈ, જહાં ભી पैर રખતા હું સબ ઉસકી જાગીરી હૈ, જહાં ભી पैर રખતા હું. બાપુ એક શબ્દ બોલ્યો તો કે આજે ત્રિશૂળ છે ને, આ જેટલું ઊંચું ત્રિશૂળ આપણે ખોડ્યું છે એનાથી ત્રણ ગણું અંદર દાદા ગુરુ અને ગુરુ મહારાજનું ભજન છે સાહેબ. એના ભજનના મૂળ આ મૂળિયા કોઈના બાપની તાકાત નથી કોઈ ઉખેડી શકે. બસ એટલું કેવું છે કે સનાતનને જાળવી રાખજો, જેના ખોવડે જન્મા. અને બીજી વાત કહી દઉં, જાતિવાદમાં કોઈ દી નહીં માનતા. આજ આપણે ત્યાં બહુ મોટો રોગ થઈ ગયો છે સાહેબ. કોઈ માના ધાવણ હલકા ન હોય, કોઈ બાપના લોહી હલકા ન હોય. હું કુંભારના ખોવડે જન્મો છું તો મને એમ થાય પરમાત્માને રાજીપો કૃપા મને બીજી વાર કુંભારના જ ખોવડે મોકલજે, પણ મને જે ખોવડે મોકલ્યો હોય ને ત્યાં આવવાની મારી તૈયારી હોવી જોઈએ. કારણ કે સાહેબ ભારતની ધરતી એટલી મહાન છે, આ ધરતીની માં એટલી મહાન છે, આ ધરતીનો સદગુરુ એટલો મહાન છે, આપણો ભગવાન એટલો મહાન છે. બાપુ આનંદમાં ઘણીવાર કહું, અને એક કૃપા થઈ હતી એકાદ વર્ષ પહેલા કેશોદ પ્રોગ્રામ, અને મને કલાકારોએ સ્ક્રીનશોટ મોકલ્યો. ગુરુ મહારાજને પ્રત્યક્ષ હું કોઈ દી બોલ્યો નથી, પણ ઇન્દ્રભારતી બાપાએ મારો એક વિડીયો સ્ટેટસમાં મૂકેલો અને મને કલાકારોએ વોટ્સઅપ કર્યો સ્ક્રીનશોટ કે આ બાપાએ વિડીયો, અને મને મેં આનંદ થયો કે આ આવી કૃપા. પણ હું આનંદમાં બોલ્યો તો પહેલાં તમને કીધું ને કે બે હજાર ઉનત્રીસ મેં ભગવા હી આયેગા, અને ભગવાવાળાએ જ સંભાળવું પડશે.
એટલે કહું હાસ્યમાં કે દેવોમાં ઇન્દ્ર, ક્રિકેટમાં મહેન્દ્ર, યુપીમાં યોગેન્દ્ર, દિલ્હીમાં નરેન્દ્ર, ગુજરાતમાં ભૂપેન્દ્ર અને રૂપાણી સાહેબના જય જિનેન્દ્ર. દેવોમાં ઇન્દ્ર, ક્રિકેટમાં મહેન્દ્ર, યુપીમાં યોગેન્દ્ર, દિલ્હીમાં નરેન્દ્ર, ગુજરાતમાં ભૂપેન્દ્ર, રૂપાણી સાહેબના જય જિનેન્દ્ર. પણ સાહેબ ઓગણત્રીસમાં જે ઇન્દ્ર આવવાના છે દિલ્હીમાં, એક મારા હૃદયની એક એવી હું એક સ્ફૂરી છે બાપુ, પ્રેરણા અંદરથી કે મને એક રાજીપો થઈ જાય ને બાપુ ખાલી એક હુકમ કરે ને કે એક ઇન્દ્ર અમારા ગાંધીનગરમાં આવે તો પેટી તબલા લઈને વિધાનસભામાં ભજન કરવા જવું છે સાહેબ. અને એ જરૂરી છે સાહેબ, ચીપિયા વાળાની જ જરૂર છે હવે, બાકી કુણા કુણા હવે નહીં હાલે. એક કૃપા થઈ જાય ને સાહેબ અહીં ગાંધીનગરમાં ખરેખર રાજીપો થાય ને પછી આપણે આમ જો મત માગવા ન હોય, જય ગિરનાર એટલે પાકું જ હોય, એમાં નમો નારાયણ એટલે બીજી વાત જ ન હોય. એક જ પછી કલર આ ભગવો ભગવો ભગવા છાયા હે ઓર ભગવા છાએગા દો હજાર ઉનતીસ મેં દિલ્હી મેં અકેલા ભગવા છાએગા. સાહેબ આ તો કદાચ આપણી ક્યાંક નબળાઈ છે કે પાણીપુરી વાળા પાણી ફેરવી ગયા. મારી વાત હવાર સમજાય હો, અમુક બાથરૂમમાં નાતા ત્યારે ખીખી ખીખી ઓલા કાળિયા કાલ કીધી અટાણ સમજાણું. હા, એટલે એવો રાજીપો બાપુ બોલવું તો અત્યારે આમ અંદરથી છું, આમાં કોઈ સોપડી નથી. એક ભાઈ મને કે તમે આટલી ઉંમરમાં બોલવું સારું, ખાવ શું? મેં માર સિવાય બધું કોઈ દી માર નથી ખાધો અને એવી કોઈ દી એવું બોલાણું નથી હો. આ દસક વર્ષથી પ્રોગ્રામ કરું છું બાપુ, પણ એવું કોઈ દી નથી બોલાણું. એટલી ગુરુ મહારાજની કૃપા છે. અને કદાચ બોલાય ને તો માવતર એક વિનંતી છે કે હું નીકળે છે સારી વાતને એના ટુકડા કરી કરીને એડિટિંગ કરી કરીને એવું અત્યારે આવી ગયું છે બાપા એવું. અને હમણાં તો હું કહેતો હતો ભાષણ મિત્રો બેઠા તમારા ઘનશ્યામભાઈને બધાને કે હવે એવો જમાનો આવશે કે લોકો એટલી બધી ફરમાઈશ કરે છે કે બે વર્ષ પછી એવો જમાનો આવશે દરેક પોતપોતાના માનીતા કલાકારને પરી બાપુ દરેક માણસ પોતાના ઘરે બોલાવીને બુક કરશે, હોંસરીને બેસીને સાંભળાવો. હા, જેને જે સાંભળવું હોય કટારે સાંભળો, કારણ કે એ બીજા નડવાનું નહીં, આપણે ઘરે બોલાવીને પર્સનલમાં સાંભળો. હા, અને કલાકારો ઉપર એટલી ગુરુ મહારાજની કૃપા. વાત કરતો હતો રોંટ બાપુ ચાર વાગે પ્રોગ્રામમાંથી ઘરે ગયો, સવારે ચાર વાગે, અને ભૂખ લાગેલી એટલે હું પાનના ગલ્લે ગયો. સવારે વહેલા પાનનો ગલ્લો ખુલી જાય, પાનના ગલ્લે ગયો, સાડ સાડ દાદરા સડ્યો અને મેં કીધું ભાઈ એક સિંગ ભજીયા આપી દે અને મગદાળ આપી દે, હુકો નાસ્તો આપી દે. હું લઈને બે દાદરા ઉતર્યો, ગલ્લાવાળો નિર્દોષ ભાવે બોલ્યો મને કે સાહેબ ગ્લાસ કેટલા આપું? મેં કીધું ઓય હું કલાકાર છું. મને કે એટલે જ પૂછ્યું. જો કે આપણો ગુજરાતનો કલાકાર તો કોઈ અડે નહીં જાહેરમાં, આ નો સમજાય હુઈ જાય. જો જો કે અહીંની તો વાત જ નથી, આ તો હાસ્યની વાત કરું. રાજસ્થાની બાકી ગુજરાતમાં આપણે મળતું નથી દેહાતમાં સુધી.
નથી મળતું આપણે. હમણાં એક જણે દારૂની દુકાનવાળાને ફોન કર્યો, દુકાન ક્યારે ખોલવાના, દુકાન ક્યારે ખોલવાના? તો ઓલો કે હવારે. ઢંઢમ જેમ દ્યો. તો કે હવારે દુકાન ખોલશે. પણ એ કે દુકાન ખોલો ને, હું તમારી દુકાનમાં હલવાનો. તે ઓલાને એમ છું હું દુકાન નહીં ખોલો તો આ હવાર હું બધું ઢીસી જાય, તળાવ સાફ કરી નાખશે. અમુક અમુક એવા તમને કહું એની ઓજરી એવી હોય, તળાવડા મોઢે પી જાય ને તો જીભ નો ફગે હો. એનું વાહ જે જેને હો ને આની તો વાત આપણે તો કોઈ, હું તો અને હું તો કોઈ દી સાહેબ એવો નશો મળ્યો છે બાપુ, જેના ખોડ અને આ જન્મ, આ ભજન, આ શબ્દો, આનો જ નશો એવો છે ને, જિંદગી ક્યા ચીજ હૈ હમે જીના નહીં આતા, નશા તો મેરે ગુરુ મહારાજ મેં હે મગર હમે પીના નહીં આતા. ઇન્દ્ર ભારતી બાપુની સામે મીટ માંડીએ ને તો એવો પીવાનો નશો ઉત્પન્ન થાય, પણ દ્રષ્ટિ હોવી જોઈએ. બીડીને ઠૂઠામાં શું મોજ આવે, ગાંજામ ચરસમાં, એટલે હવરી મસ્તી છે સાહેબ સંતોની. અને ઘણા બહુ મને સનાતન ઉપર બહુ ટકોર કરે, સનાતનના સંતો એની મસ્તી હોય, જેમ કે ચલમ પીવે, બહુ નથી કેવું મારે અંદરથી દાજ બોલાઈ જાય છે કે અમારા બાવલિયા ચલમું પીવીને તાપ સહન કરી લે, તમારથી ઘી નથી સહન થતા. સમજા હે બાપુ તમને, તમને ઘી નથી પચતા, અમારા જોગીડાઓ આગ પચાવી લે છે. અમારા જોગીડાઓ એવા કોઈ દી કલંક નથી લગાડ્યા સાહેબ કે સનાતનને કલંક લાગે. ક્યાં મોકલવાને એના ક્લાસ જોઈ લેજો, મજૂરી કરી લે તો મુબારક છે સાહેબ, કદાચ મજૂરી કરીને પેટ ભર લે, પણ એટલા એટલા પોતાના ઊભા કરેલા મહાન બતાવવામાં આવે છે. બહુ પછી બાપુ મોરારી બાપુ ઘણી વાર બધા બોલે છે, પણ મારી તમારે એટલી જ તમને કહેવાનું છે કે ભૂલા પડો તો પાછા વળી જતા શીખજો, ભૂલા પડો તો એ સનાતની ભૂલા પડો તો પાછા વળી જતા શીખજો, કોઈનો બદ ઈરાદો હોય તો એને કળી જતા શીખજો, કડવા વચન જો કોઈ કહે તો એને ગળી જતા શીખજો. પણ મારા વાલા સનાતન એવો તમે દૂધમાં સાકર ભળે ને એમ કાયમ ભળી જતા શીખજો, એમ કાયમ ભળી જતા શીખજો. નકર આવા ઇન્દ્ર ભારતીજી મહારાજ જેવા ગુરુ, ત્રિલોકનાથજી મહારાજ જેવા ગુરુ પછી તમને જ્યાં ત્યાં નહીં જડે, પછી જ્યાં ત્યાં નહીં જડે. આ મનખો છે તો એમની ભેગા માણી લ્યો, એમના સનાત એની હારે છો તો માણી લ્યો, પછી નહીં મળે તમને. અત્યારે જગાડવા માટે આવ્યા છે, અત્યારે જાગૃત કરવા માટે આવ્યા છે. એ ચોવીસ કલાક જે તિરંગો લહેરાય છે એ સાધુના હૃદયની એક વેદના બોલે છે કે આ અડીખમ અખંડ તિરંગો રહેવો જોઈએ સાહેબ, એને જાળવજો, સનાતનનો સાથ આપજો. આ અહીંયા બેહજો આવીને તમારી. અને આ મારા આ આ ગુરુ મહારાજની જગ્યા એવી છે, આ જાગીરી છે, એમને ક્યાંય કટોરો લઈને જવા નથી. જેને આવીને જે માગવું હોય ને અહીંયા આવીને માગી જોવે.
અમીરી છે, આ જાગીરી છે, એને ક્યાંય માગવા નથી જવાનું. જાગીરી છે સાહેબ, અહીંયા આવીને તમે માગી જજો, એને ક્યાંય માગવા જવાનું નથી. એટલે આનંદની વાત ઓલી કરતો હતો કે મેં ગલાવાળાને એમ કીધું કે સિંગ ભજીયા અને મગડાળ આપી દે, તો હું સિંગ ભજીયા અને મગડાળ લઈને ઉતર્યો બાપુ, બે પગથિયા ઉતર્યો સિંગ ભજીયા લઈને. તો ગલાવાળો મને કહે ગ્લાસ કેટલા આપું? વાત મારી અધૂરી હતી, તમે હસી નાખ્યું પણ વાત અધૂરી હતી. પછી મને કે ગ્લાસ કેટલા આપું? મેં કીધું કલાકાર છું. મને કે એટલે જ પૂછ્યું. પણ તમને બીજી વાત કહું, ગિલાસો મેં જો ડૂબે ફિર ન ઉભરે જિંદગાની મેં, હજારો બહ ગઈ ઇન બોટલ કે બંધ પાની મેં. કોઈને શાંતિ નથી. મને મહેશભાઈ આજ ગાડીમાં હતા ને વાત કરીને મને ગમી, કોલસાની ખાણમાં રહ્યો અને કાળો ડાઘ ન પડે એની મજા છે સાહેબ. અને જે ગુરુની કંઠી હોય, જેની દીક્ષા હોય, એક શિક્ષા ગુરુ ને એક દીક્ષા ગુરુ, જે ખોરડે જન્મા, જે ખોળીએ જન્મા, બસ એની લાજ રાખજો. પગને સતાવે એવી કોઈ પાયલ નથી, બે પંક્તિ લખવાથી કોઈ શાયર નથી. આ તો દુનિયામાં રહીને હસે છે લોકો, બાકી એવું દિલ બતાવો જે ઘાયલ નથી, એવું દિલ બતાવો જે ઘાયલ નથી, એવું દિલ બતાવો જે ઘાયલ નથી. એવા ગુરુ મહારાજ શ્રી દાદા ગુરુ પ્રેમ ભારતીજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. ગુરુ મહારાજ શ્રી ઇન્દ્ર ભારતીજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. એવા ત્રિલોકનાથ ભારતીજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. અને એવા અમારા પ્રેરણા સ્તોત્ર, અરે માફ કરજો, યુવાન આપણા સમકાલીન જેને કહી શકાય, આપણી સાથે હોય ને મહેશભાઈ, મુક્તાનંદ ભારતીજી મહારાજના ચરણોમાં પણ કોટી કોટી પ્રણામ. અને અમારા યુવા, અમારા સૌના પ્રેરણા સ્તોત્ર એવા કલ્પેશ ભારતીજી મહારાજના એમના પણ ચરણોમાં વંદન. પેઢીઓથી જે હાલ્યું આવે બાપુ, ક્યારેક આમ ઉગ્રતાથી બોલતા હોય તો ક્ષતિ થઈ જાય, કારણ કે અંદર જે અંદર આજે બોલ્યો હતો ને બાપુ, એ દાજ જ હતી હો, કે જે ખરેખર બાવલીઓ જાળવી રાખે છે ને એની મશાલમાં ઘી હોમવું છે, પછી વયો જાવ તો ભલે વયો જાઓ, પણ એમ કહેવાય કે એકાદું ટીપું ઘી હોમવું હશે ને તો સાહેબ ઓલો તો રાજી થશે કે અમારા સનાતનના બાવલિયા જે સંસ્કૃતિ જાળવી છે ને એમાં ઘી હોમવાનું કામ હતું. આપના ચરણોમાં વંદન, અસ્તુ પ્રણામ. kamlesh prajapatiના આપ સૌના ચરણોમાં વંદન. ધન્યવાદ.